હેલો ગાઈઝ, આજે આપણે બનાવશું રક્ષાબંધન સ્પેશિયલ મીઠાઈ, તે પણ બજાર જેવી જ ચોકલેટ બરફી ઘરે બનાવશું. આ રીતને એક બાઉલ લઈ લીધું છે, તેમાં આપણે એક વાટકા જેટલો મિલ્ક પાવડર નાખેલો છે અને અડધો વાટકો આપણે ટોપરું નાખેલું છે. ઝીણું મેં ટોપરું ઘરે જ લીધેલું છે, તમે બહારથી બુરું આવે તે લઈ શકો છો. તે જ અડધો વાટકો આપણે ખાંડ નાખેલી છે અને એક વાટકો દૂધ નાખેલું છે. બધું સારી રીતે હલાવી લેવાનું છે. માપ એકદમ સરળ છે. જો આ રીતના બધું હલાવી લેશું, સારી રીતે હલાવી લેવાનું. થોડું થોડું દૂધ આપણે નાખ્યું છે એટલે એક વાટકો નાખેલો છે. આ રીતના બધું સારી રીતે હલાવી લેશું. ત્યાર પછી આપણે થોડી વાર હલાવશું એટલે ખાંડ ઓગળી જાય આપણી. ત્યાર પછી આપણે કોકો પાવડર નાખવાનો છે, તે આપણે 2 ચમચી એડ કરવાનો છે. જો આ રીતના 2 ચમચી આપણે નાખેલો છે, તેને પણ સારી રીતે મિક્સ કરી લેશું. બધું આ રીતના બીટરથી મિક્સ કરી લેવાનું છે. આપણી ખાંડ પણ ઓગળી જાય ને કોઈ ગઠ્ઠા ન રહે એ રીતના આપણે મિક્સ કરી લેવાનું છે. એકદમ સ્મૂથ જેવું થઈ જાય એ રીતના ટેક્સચર. જો આ રીતના તમે જોઈ શકો છો, એકદમ રેડી થઈ ગયો છે ગાંઠા વગરનો પેસ્ટ. તેમાં આપણે 2 ચમચી ઘી લીધું છે. નોનસ્ટિક પેનમાં લ્યો તો વધારે સારું. જો આ રીતના 2 ચમચી ઘી નાખીને આપણું બધું બેટર એમાં ઉમેરી દીધેલું છે, જે આપણે ધીમે ધીમે હલાવતા રહેવાનું છે. સ્લો ગેસ રાખવાનું છે, બહુ ફૂલ નથી રાખવાનો, મીડિયમ રાખશું. મીડિયમ ગેસે આપણે હલાવતા રહીશું, સખત નીચે બેસી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો આ રીતના આપણે સખત હલાવતા રહીશું એટલે નોનસ્ટિક પેનમાં ચોટશે નહીં. આ રીતના એકદમ લચકા જેવું આપણું બેટર રેડી થઈ જશે. દૂધ આપણું બળી જાય છે અને આ રીતના રેડી થઈ જાય ત્યારે એક પ્લેટમાં ગ્રીસ કરેલી હોય તેમાં ઉમેરી દેવાનું છે. જો આ રીતના મેં એક પ્લેટમાં લઈ લીધું છે અને ફ્લેટ કરી લઈશું સારી રીતે. જો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. એકદમ ફ્લેટ કરીને આપણે આમાં કટ પાડી દઈશું. ઉપરથી છીણેલી બદામ આપણે ગાર્નિશિંગ માટે નાખેલી છે. જે આ રીતના આપણે થોડો હાથેથી લગાવી દઈશું એટલે ચોંટી જાય બદામ પણ, અને કટ પાડી લેવાના છે. અને તમે આને ફરાળમાં પણ ખાઈ શકો છો અને ફ્રીજમાં રાખો, બહાર રાખો, આ ખરાબ નથી થતી.
8 દિવસ સુધી તો સારી જ રહેશે. તો તમે જરૂર બનાવજો, તમને પણ ભાવશે. જો તમને બતાવશું ટેક્સચર કેવું આપણે બરફીનું આવ્યું છે. એકદમ સોફ્ટ, મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી બરફી બની છે. એકવાર જરૂર ટ્રાય કરજો. તમે જોઈ શકો છો, જો હું તોડીને બતાવીશ તમને. આ રીતના એકદમ સોફ્ટ છે અને ઇઝીલી બની જાય છે. 10 જ મિનિટમાં રેડી થઈ જાય છે. છે ને એકદમ સોફ્ટ. આ રીતના બનાવજો, ખૂબ જ ટેસ્ટી અને બાળકોને પણ ભાવે તેવી. ચોકલેટ બરફીનું નામ પડે એટલે એકદમ ખાશે. Thank you.